હું હરિભાઈ પટેલ, સાંસદ, લોકસભા મહેસાણા. મારા સૌને નમસ્કાર. હું સૌ પ્રજાજનોને નમ્ર વિનંતી કરું છું કે મહેસાણા જિલ્લામાં હમણાં તાજેતરમાં રેડ એલર્ટની અતિ ભારે વરસાદની આગાહી થઈ રહી છે. સૌ પ્રજાજનોને મારી વિનંતી છે કે આપ સૌ નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય તો ઊંચાણવાળા વિસ્તારમાં જવા માટે પ્રયત્ન કરશો. વધુ પાણી ભરાતું હોય ત્યાંથી દૂર રહેવા અલગ જગ્યાએ તમે સુરક્ષિત જગ્યાએ જજો. આપ સુરક્ષિત રહો અને બીજાને સુરક્ષિત રાખવા પણ પ્રયત્ન કરશો. મારી સૌને વિનંતી છે કે આપ સૌ આ મુશ્કેલીના સમયમાં જરૂર પડે તો જિલ્લા વહીવટીતંત્રનો સંપર્ક કરો, મ્યુનિસિપલ કોર્પોરેશનનો સંપર્ક કરો, મામલતદાર, નગરપાલિકા, તલાટી અને ગ્રામ પંચાયતોમાં નીચેના તંત્ર સાથે જોડાયેલા રહેવા બધાને મારી વિનંતી છે. ટીવીના માધ્યમો અને સમાચારોમાં પણ આપ જોડાયેલા રહો, જેથી આપને કોઈ જાણકારી મળે. અફવાઓથી દૂર રહેજો અને સુરક્ષિત રહેવા બધાને મારી વિનંતી છે. સૌ કાર્યકર્તાને મારી એ પણ નમ્ર વિનંતી છે કે કાર્યકર્તાઓ પ્રજા અને સરકાર વચ્ચે સેતુરૂપ કામગીરી કરે. પ્રજાને જો મુશ્કેલી પડે તો તંત્રને જાણ કરે. શૈક્ષિક સંસ્થાઓનો પણ સાથ અને સહકાર લઈ અને આગળ વધે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ અતિ ભારે વરસાદની આગાહી, આ સમય આપણો નિર્વિઘ્ને પસાર થઈ જાય એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ છીએ. અને જરૂર જણાય તો તમે અમારો પણ સંપર્ક કરશો, અમારા કાર્યાલયનો પણ સંપર્ક કરવા બધાને વિનંતી છે.